સાંજના મેનુમાં શું બન્યું છે એ જાણીએ આપણે, બરાબર છે? કઈ રીતે બન્યું, શું બન્યું, કેવી રીતે.
ભૂંગળા બટાકા બનાવવા હતા, મેં બધું તૈયાર કરીને રાખ્યું.
હા, થોડુંક મોટેથી બોલો ને.
પછી તેલ મૂક્યું. પછી તેલ મૂક્યું.
હા,
તેલ મૂક્યું ને ભૂંગળા લેવા ગઈ.
તેલ મૂકીને પછી તું ભૂંગળા લેવા ગઈ. વાહ, પછી?
ભૂંગળા લેવા ગઈ તા તો ત્યાં દુકાન બંધ હતી.
તમારો કોન્ફિડન્સ સારો બહુ હો. પછી?
પછી પાછી ઘરે આવી.
કેમ?
દુકાન બંધ હતી, મેં તેલ બંધ કરવા તો પાછું આવવું જ પડે.
તો ઘરે મમ્મીને ફોન ન કરી દેવાય કે મમ્મી તેલ બંધ કરી દેજો, દુકાન બંધ છે, હું બીજે લેવા જાઉં એમ?
ફોન મારે લઈને ન ગઈ હોય ને. ભૂંગળા લેવા જાવ એમાં ફોન લઈને થોડી જાવ.
બરાબર છે. આ તમને કોન્ફિડન્સ સારો બહુ હોય કા, દુકાન તો ખુલ્લી જઈશે, આપણે ભૂંગળા લઈને હમણાં આવી જાય, તેલમાં સીધા નાખી જ દે, આવીને સીધા કે ભૂંગળા નાખ્યા.
તળાઈ ગયા એમ.
એટલી બધી ઉતાવળ હોય. પછી?
પછી ગેસ બંધ કર્યો અને પછી ગઈ શ્રીનાથજીમાં ભૂંગળા લેવા, તો ન્યાય દુકાન બંધ.
હમ હમ ઓ, પછી?
પછી અમારે ત્યાં એપાર્ટમેન્ટ પાસે એક બેન રહે છે, એ કહે કે મારી ઘરેથી લઈ જા, ત્યાં ગઈ લેવા.
વાહ, તમને જડી જાય ને.
મારા ઘરે છે, એ કે લઈ જા. પછી એની ઘરેથી લઈ આવી. પછી આવીને પાછું તેલ મૂક્યું, પછી ભૂંગળા તળ્યા.
થઈ ગયા ને. આખરે આપણે ભૂંગળા બટેટાનું પ્લાનિંગ સક્સેસ રહ્યું છે. તો જોઈએ હવે સાંજે કેવાક જમવામાં આવે છે. બરાબર.
અત્યારે ભૂંગળા બટેટા બનાવ્યા છે એ આપણને ખબર છે, પણ હવે આપણે જાણીશું મમ્મીના મોઢે શું શું બન્યું છે, કેવું બન્યું છે અને શું શું છે આજના મેનુમાં.
શું છે આજના મેનુ મમ્મી?
આજે છે લસણિયા બટેટા છે, ભૂંગળા તળેલા છે, સિંગ છે, છાશ છે. બસ, હાલો બધાય વારો કરવા.
ભૂંગળા બટેટા ખાવા.
ભૂંગળા બટેકા ખાવા, ભૂંગળા બટેકા ખાવા.
આવી વાળું ન હોય, ભૂંગળા બટેટા ખાવા.